રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ હશો. તો હું છું તમારો પ્રિય મિત્ર એરડા અક્ષય અને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ગુજ્જુ અક્ષયમાં. તો તમારા માટે આજ હું લાવ્યો છું કે ખેડૂતે પોતાના કોઠાસૂઝથી નજીવા ખર્ચે બનાવેલ ફોરવીલ નેનો ટ્રેક્ટર, કે જે નાના ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી. આપણે આ વિડીયોમાં જોવાનું છે કે તે નેનો ટ્રેક્ટર બનાવવા માટે કેટલો ખર્ચ આવે અને કેવી રીતે બનાવાય. તો સૌપ્રથમ તો આ ફોરવીલ નેનો ટ્રેક્ટર બનાવવા માટે પહેલાં તો ટ્રેક્ટર ટાઈપની નીચેની ફ્રેમ બનાવી, પછી વચ્ચેના બે કાઉન્ટરથી ચેનને જોડી દેવામાં આવી કે જેથી પાછળના ટાયર વધુ જોર કરી શકે. આમાં આગળના ટાયર છે એ સ્કૂટીના છે અને પાછળના ટાયર છે એ મિની પાવર ડીલરના છે. હવે એન્જિનની વાત આવે તો 120 સીસીનું એન્જિન હોય છે કે જે આપણે મોટરસાઇકલમાં હોય તે લગાવવામાં આવ્યું છે.
હવે મિત્રો, આ ટ્રેક્ટરને સ્ટાર્ટ કરવાની વાત આવે તો આપણે જેમ મોટરસાઇકલને કિક મારીને ચાલુ કરીએ એમ આ ટ્રેક્ટરને પણ એવી રીતે ચાલુ કરાય.
બ્રેક અને લીવર નીચે આપ્યા છે કે જેને પગ વડે આપણે ઉપયોગ કરી શકાય છે. ગેરબોક્સ જે સાઈડમાં બનાવવામાં આવ્યું છે કે જે આસાનીથી હાથ વડે પાડી શકીએ છીએ ગેરને. તો હવે એ જાણવાનું છે કે આ ટ્રેક્ટર બનાવવા માટે ખર્ચ કેટલો આવે. તો આ ટ્રેક્ટરને બનાવવા માટે 25થી 30 હજારનો ખર્ચ આવે. તો હવે આપણે આ વિડીયોમાં જોઈએ કે આ ટ્રેક્ટરમાં ખેડ કેવી થાય.
તો ખેડૂત મિત્રો, તમારે આવું ફોરવીલ નેનો ટ્રેક્ટર બનાવવું હોય તો આજે જ કોન્ટેક કરો માળી રમેશભાઈ એસ વડિયાવાળા. સરનામું છે ગણેશ આર્યન વર્કર્સ, ઠેકાણું છે વાવ હાઈવે રોડ, માધવ સિટી, વિનાયક નગરની સામે, ભાભર. અને મોબાઈલ નંબર છે 97147 70497.